હો કિશનજી, આવો સરકાર. દોસ્તો, આપણા દોસ્ત મળી ગયા અને આપણા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા આપણે. જો આપણે ક્યારના મહેમાન વાટ જોઈ રહ્યા હતા અને બાલાજીની ગાડી લઈને આવ્યા. લો, બાલાજી વાળા પણ આપણા સબસ્ક્રાઈબર, આજે ખબર પડી. બોલો, સ્પેશિયલ ચોકલેટ આલવા આવ્યો. હેપી બર્થડે ભાઈ, હેપી બર્થડે. દોસ્તો, ચોકલેટ સારી આવી, જુઓ ખાલી. કોણ બાઇકમાં બેહવાનું માની તો કયો. મારા દોસ્તો, મારા મારા ભાઈબંધ બે એક જેવું બાઇક લાયા, સેમ ટુ સેમ. બોલો, હટુમરી આપી હવે હટુમરી દડો ચો લાયો? હાય, પડતું જ નહીં લે. હા દોસ્તો, આ બીજે ભાઈ એમ ઘરે જો ખાલી નાસ્તો વાળું ખાવાનું એનો દેશી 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 મજા મજા મજા. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. અને વાળ હજુ આટલા જ ગયા, વધારે ઉગતા નહીં, કેમ ક્યાં ઉગવા હજુ. તો ટોપી પહેરીને બેઠા છીએ આપણે. અને આજે વિચાર કર્યો કે હા, આજનો વ્લોગ આપણા ઘરેથી ચાલુ થઈ ગયો પાછો, કારણ કે આપણે બહાર ગયા હતા ફરવા માટે અને બે ત્રણ દિવસ તો ઘણા વ્લોગ બનાવ્યા, નાના મોટા દસ પંદર પંદર મિનિટના. એટલે મોજ કરવા ગયા હોય એટલે પછી મોજ જ હોય એમાં. દર્શન કરવા જતા, ઠાકોરજીના દર્શન નતા થયા, બાકી દર્શન કર્યા હતા. કીધું હતું કે આવીશું દ્વારકા, પછી દ્વારકા આવીને દર્શન કરીશું. ત્યાં સુધી આપણે અને મહિને મહિને તો પ્રવાસ ના કરાય, કારણ કે એક પ્રવાસ કરે તો પણ આપણું બજેટ હલી ગયું, કારણ કે આપણે એટલા બધા પૈસા પાલતી નહીં. અને હજુ તો કેદારનાથનું પ્લાનિંગ ચાલી રહ્યું, તો કેદારનાથ ગયા તો આખા વરસનું બજેટ હલી જાય ને પાછું. દોસ્તોના મેસેજ ઘણા આવતા હોય કે ક્યારે જવાનું યાર કેદારનાથ, ખાલી ખાલી કહો. પણ અત્યારે ટ્રાફિક ફૂલ હોય વધારે, એટલે ના જવાય કેદારનાથ. અને જઈશું લાસ્ટ મહિનામાં, નવમાં દસ દસમા મહિના બંધ થાય, એટલે કે આપણે નવમા મહિનામાં કદાચ નવરાત્રિ આસપાસ જઈશું જઈશું ફાઇનલ. તો દોસ્તો કંઈ ગો ના કરે તો, બાકી હું પાક્કો જ છું. હવે એકલો તો ના જઈ ગયો, કદાચ કંઈ થઈ જાય તો પછી ખબર નહીં. મહાદેવની કૃપા હશે તો આપણે તો મહાદેવ બોલાવી દેજો. હવે તો તો આજે તો વિચાર્યું હતું કે ઘરે જ બ્લોગ ચાલુ થઈ ગયા આજથી તો, કારણ કે આવી ગયા ઘરે. હવે આપણે ઘરના બ્લોગ આવે છે અને આપણે બેઠે બેઠે જ વિડીયો બનાવવું, કારણ કે જવાબ આલો છે કોમેન્ટનો. તો આપણે કોમેન્ટો ઘણી બધી આવતી હોય અને લોકો હું રિપ્લાય આપી દઉં એમાં કોમેન્ટમાં, પણ બધા જોતા નહીં ઘણા બધા એવા. એટલે બહુ બધી કોમેન્ટો હોય. જેમ કે અમારે એક ભાઈ છે, શું નામ છે, શું નામ હતું તમારે? તો ભાઈ સાહેબ સોરી, તમે રોજ કહેતા હોય કે તમારા ગામનો વિડીયો બતાવો, અમને તમારું ગામ બતાવો, ગામ બતાવો, ગામ. તો મારા ગામમાં કંઈક એવું સંતુલન આખું હલી ગયું છે ને, અમારા ગામનું વાતાવરણ એવું છે ને, તો કહું ગામના વિડીયો આપણે ઓછા બનાવી દઈએ, કારણ કે આપણા બ્લોગમાં ગામ જો લઈએ ને, મતલબ કે ગામમાં હવે કંઈક એવા પાયે કંઈક બતાવવા જઈએ એટલે પબ્લિકનું રિએક્શન કંઈક અલગ જ હોય છે. કોઈ ગમતું હોય છે, કોઈ નથી ગમતું હોતું. મતલબ કે ઘણી બધી એવી માનસિકતાઓ હોય છે. એટલે કે હું કદાચ કોઈ બનાવવા નીકળું ગામમાં વિડીયો, એટલે કે વિડીયો બંધ કરી દે, મને નહીં ગમે, એટલે એ આ રીતનું થઈ જાય. તો કે અમર ના લેતો વિડીયોમાં, જો કહી દઉં તો. અને આ રીતે બધું ઘણું બધું હોય. કોઈ દોસ્તો ગમતા હોય, કોઈ નથી ગમતા. તો હું મારા ખાસ ખાસ જે ફેન હોય એમના ગમ નથી ગમતું હોતું વિડીયો બનાવવું એટલે. એટલે હવે હું એક મોટા પાયાનો યુટ્યુબર થઈ જાઉં પછી એક વિડીયો બનાવું ગામનો અને આખું ગામ બતાવું કે ડ્રોનથી બતાવું, ડ્રોન લાવીએ, પછીની અલગ વસ્તુ. અત્યારે હાલમાં આપણે કંઈ સેલિબ્રિટી તો છીએ નહીં તે બધાને ગમીએ, અને એટલે આપણે હાલ નહીં, પછી તમને બતાવીશું ગામ ફાઇનલ. હાલ તો ખુરશીમાં બેઠો છું, જવું છે કંઈક બહાર, તમને બતાવીએ આગળ પાછું કરીને. એકલો ખુરશીનો વિડીયો આખો દાડો નહીં બતાવું તમને, ચિંતા ના કરો. જઈશું બહાર. અને હા, આજ તો હું ગયો તો બ્લેક એન્ડ વ્હાઈટ કપડાં પહેરે છે અને વ્હાઈટ પહેરીને આજે હજુ બેસણામાં ગયો હતો આજે હું. એટલે એવો વિડીયો તો ના લેવાય ને. આજે આખો દિવસ હું રજા ઉપર રાખી હતી અને ઘરે જ છું. એટલે પાવાગઢનો થાક હજુ ઉતર્યો નતો, એટલે મેં રજા રાખી દઉં. અને અમે જવાનું હતું બેસણામાં, જવું જરૂરી હતું, તો આપણે રૂમાલ લઈ અને ગયા હતા. પણ એવો વિડીયો સારો ના લાગે ને, પછી કોક ગાળ દે એવી એવી વસ્તુ તો ના કરાય ને આપણે. એટલે આપણે પહેરાવી દઈએ. અને તો આપણા બધા પડે અગિયારમાં ના. અને હવે અગિયારમું આજે નહીં કાલથી સ્ટાર્ટ થઈ જાય છે આપણે પિન્સાસીનું. પિન્સુભા જશે હવે કાલથી નિશા. આજે દડે રમવા જાય છે, જેટલું રમવું એટલું રમી છે. કાલથી બંધ બંધ હો કાલથી ભાઈ. હે અમે કાલથી નવ વાગે તો જતા રહે અને આવશે છ વાગે, એટલે વાંધો નહીં, મજા હે નહીં. ચા નાસ્તો કરી લઈએ કંઈક આપણે, એ પણ કરે છે, ચા ગરમ કરે છે. અને દોસ્ત આવે છે બહાર ગામથી કંઈક, તો કે આવીએ એવું ઘરે તમારા, કદી જોયું નહીં ઘર, તો આવો, મહેમાન આવે છે તો હાલો આવવા દઈએ એમને. અને કોમેન્ટમાં તો ઘણા બધા જવાબ આપતા છે, પણ બધા એકમાં જવાબ થોડી આપી દે, બસ આપશો થોડા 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 થોડા. એટલે અને આજે બધી કેદારનાથની હતી વાત કરી, એ પણ કોમેન્ટ જ હતી. પછી બાકી આખા પાછળ ક્યાંક જઈએ છીએ, કેમ બહાર નથી ફરવા બીજે જતા, કેમ ઘરે ઘરે હોય છે, આખો તમે ઘર બતાવો છો. એટલે પણ બજેટ હોવું જોઈએ કે આપણા જોડે યાર, રોજ તો ક્યાં લઈ જવું ફરવા. એટલે આપણે લાઈફસ્ટાઈલના બ્લોગ આપણે રોજ બનાવીએ જ છીએ. આશા કરું છું કે તમને ગમતા જ હશે, બરોબર? તો ગમતા હોય સબસ્ક્રાઈબ કરજો યાર, કારણ કે સબસ્ક્રાઈબ કરવા થોડા પૈસા. હો કિશનજી આવો સરકાર. દોસ્તો આપણા દોસ્ત મળી ગયા અને આપણા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા આપણને. જો આપણે ક્યારના મહેમાન વાટ જોઈ રહ્યા હતા અને બાલાજીની ગાડી લઈને આવ્યો. બાલાજી વાળા આપણા આપણા સબસ્ક્રાઈબર આજે ખબર પડી. બોલો શું મહેમાન, શું ચાલુ બીજું જલસા ને? એ લેવડામાં ઘરે ઠંડુ બંડુ પીવા મહેમાન.
કદી માલ ઉતારી દેવા.
જો એ કોમકાજ ચાલુ એમનું, કોમકાજ ચાલુ, કોઈ ફોન કરે. મારું નહીં વાપરતા, તમારે જે વાપરશે
એ તો અમારું નહીં વાપરતા, તમારું વાપરે.
તમારે જ કહું ને, લેડો ઠંડુ બંડુ કરો હળો. હવે સરકાર કેવું ચાલે બીજું? જલસા? તો દોસ્તો આપણા ઘરે મહેમાન આવી ગયા અને ઠંડુ બંડુ પી લઈએ. અને મહેમાનને એવું હોય કે બાલાજી વેફર વાળા બોલો આર્યા, તો બાલાજી વેફર વાળા આપણા આપણા ફેર થઈ ગયા. એટલે આપણે મતલબ આપણું માર્કેટ થઈ ગયું, આપણે યુટ્યુબર થઈ ગયા ખરી વાયરલ. મહેમાન આપણે ફોન કરી દેવાનો, આપણો નંબર લઈ લેવાનો. તમે આવો રોજ ફોન કરી દેવાનો, રોજ આપણા ઘરે આવી જવાનું. દોસ્તો આવે છે વિજયભાઈ ઘરે, પણ વિજયભાઈ દેખાતા નહીં. શીખર ચો જ્યાં એક બાર જ્યાં પાછું જવું પડશે ઘરે. હો રમો લે, હે હો રમો હાટુમરી આપી હવે હાટુમરી દડો ચો લાયો? હાય પડતું જ નહીં લે. હા લે દે આ દડો, દે દડો. દોસ્તો માતાજીના દર્શન કરવા માટે આપણે આવી ગયા, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો. આયો મારો ભાઈબંધ આવ્યો, આવો આવો મહેમાન આવો. સરકાર શું હશે ભૂલા પડી ગયા.
યાર ચોકલેટ આપવા આયા.
Happy birthday. એટલે આપણે સ્ટેટસ લગાવ્યું છે સુમીરભાઈનું, આપણા બીએન ઝાલા આર્મીના દીકરા એવા સુમીરસિંહ મારા દોસ્ત સ્પેશિયલ ચોકલેટ આલવા આવ્યો. Happy birthday, happy birthday, happy birthday ભાઈ, હેપી બર્થડે. દોસ્તો ચોકલેટ સારી આવી જુઓ, ખાલી કોકોનટ ઠેલી ભરી લાયા તમે તો યાર. હે ખરું ખરું જમાડો બધું ગમ જમાડ દેવું ના હોય.
આખી ડિલિવરી
મેહાણી આવી છે, મેહાણી સ્પેશિયલ ચોકલેટ આલવા આવ્યો મારો ભાઈ.
બ્લોગર ને બોલાય આપડા.
આ આયો બ્રો. તો ચોકલેટ આવી જાય, હવે ચોકલેટ ખાઈએ આપણે. ચોકલેટ એકદમ જોરદાર છે. પછી મેહાણી સ્પેશિયલ લાવે બોલો. તો આપણે બેસતા હતા થોડો કામથી. આ કાગળ છે, બહુ મોસ્ટ વેલ્યુબલ છે. અમારે શું છે ખબર છે, ઘણું બધું છે, હાલ નહીં કહું, બહુ કામની વસ્તુ છે. અને આને બતાવીશ સમય આવશે એટલે. પાકીટમાં ગાડ્યું હે અને હું જોઈ લઉં એક મિનિટ, પછી ફરીથી બીજે ભાઈ ઘરે જવાનું આપણે. કેમ? કારણ કે ત્યાં કોઈ ખાવાની આઈટમ બનાવી, આપણે સ્પેશિયલ ખાવા માટે જવાનું. બાઇકમાં બેહવાનું માની તો કયો મારા દોસ્તો, મારા મારા ભાઈબંધ બે એક જેવું બાઇક લાયા, સેમ ટુ સેમ. બોલો મારા જ કે ક્યાં આવશે ખબર પડતી નહીં. હે મારા ક્યાં આવશે કેવું? હા હા
લે અરે લે આ
ને લે આપણે ક્યાં જવાનું?
કાકા ઠંડુ આવો.
ઠંડુ પાવા કોઈ પ્યાર નક્કી કરી લે ભાઈ, મને લે દે ફાનક માર નહીં આબુ.
બાઈક તો
બાઈક તો બે બે નવા જ છે, રાધા સિકોતર ને રાધા કલબાઈ.
લે અરે લે લે હું બાઈક
બાઈક મૂકી દીધું, બંધ તો કરી લે.
બંધ લે.
એવું ચાવી લઈ લે,
ચાવી ભાઈ ના લે આ બાઈક કોઈ ચાવી.
એવું કોક લઈ જા. દોસ્તો આ મેન તો બેસ્તો જોયું ખાલી યુટ્યુબર, આ એક યુટ્યુબર નહીં, આ યુટ્યુબર હે આકાશી વ્લોગ.
માથે.
આપણી ચેનલ આકાશી વ્લોગ છે દોસ્તો, સબસ્ક્રાઇબ કરી દેજો. હારું હરમો મારો જો મલાયા યુટ્યુબર. હાય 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 કોઈ વાંધો ભાઈ.
જલવા હે આકાશ કા યુટ્યુબર કા જલવા હે. જો પ્રદીપસિંહ, જયદીપસિંહ, સારું સરકાર પતી ગયું. શું કહો બુડો બુડો માર તો પથારી નાખી દઈ. હું બેસી દાબેલી ખાવા આવ્યો યાર. નહીં દાબેલી
મંચુરિયન નહીં,
મંચુરિયમ નહીં લે, મંચુરિયન
મંચુરિયન
હે પતિ જીમ ગયા તો આવું ના કહેવાય બુડો.
કોણ પીએ બીજું?
જોજો આવું કરવાનું આવશે. અમે એટલે આજ તો વહેલા આયા. હું કાલ કદાચ વહેલા ના આવ્યો,
આજ મોડા આય.
કાલ હતું અને આજ બ્લોગ બનાવવા આજ નહીં. બોલો શું કરવાનું? ઓ ભાઈબંધ, મારા ભાઈબંધ શર્મા બોલો, મારા મોટો ફેન શરમ છે ને તેમ તો કહું આવો રામ રામ તો કરો.
શરમ સારી. ગરમ ચાલુ
આવો યુટ્યુબર હે જમ
આવું લખાયું યુટ્યુબર લખાયું બધું.
આકાશે લખાયું.
આકાશે બ્લોગ તાણા. ઓ યુટ્યુબર દોસ્તો આપણા આવી શું લાયા હારું? હું કહેવાના ફીસ ફીસ તો મલ્ટી ગયા હતા. હારું તમે શું લાયા? કોઈ નહીં પતિભાઈ ઠંડુ બંડુ પીને ભાઈ નીકળીએ ઘર તરફ, કારણ કે પકોડી હતી નહીં, પતી જઈ અને દાબેલી પતી જઈ, નસીબ ખરાબ.
એ
હા હાટુ આ ક્રંચેક્સ કેમ લાયા? અરે શું લખ્યું યાર? ક્રંચેમ ચેમ કેવું લખ્યું? ક્રંચેક્સ નહીં આવતી આ તો. તે આવું કેમ લાયા તમે? બાઇટિંગ કરો.
હું તો આ ખાય નહીં ખાતું.
તો આપણે આવી ગયા બીજું પણ ઘરે. બીજું શું લાયા ખાવાનું? હે ફોજી બનાયા, હું ફોજી ખા સ્પેશિયલ આવ્યો. એ તારું કામ? અ બેટરી, અ બેટરી તાર શું કામ? ફોન કરવાનો નવો લાવી દે ગુડા. એટલે હું તો કોઈ ફોનનો કારીગર. દોસ્તો આપણે બીજું પણ ઘરે આવી ગયા નાસ્તો કરવા માટે. નાસ્તો એક ખવડાવ ખાઈ લઈએ. અને આ ભાઈ નવો મોબાઈલ લાવતો નહીં અને જૂનો મોબાઈલ, આ મોબાઈલ જોજી. દોસ્તો આ બીજે ભાઈ ઘરે જો ખાલી નાસ્તો વાળું ખાવાનું એનો દેશી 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 મજા મજા મજા. એ ભઈલો એ વાત ના કરે, આ એટલો બધો ખતરનાક હે ને બંડી ઓય તો કોલે મોન આલું. તો દોસ્તો આપણે આવી ગયા આપણા ઘરે અને જમવાનું કે પણ જમવું નહીં આપણે, કારણ કે વિજયબેન ઘરે ખાઈને આવ્યા, તમને ખબર જ છે શું બધું ટોળીનું. તો હવે આપણે જતા ના હોય તો શું અમારે ધાબા ઉપર ખાલી ને ખાલી પાણી પી લઈએ. તો દોસ્તો પાણી પાણી પીએ ને હવે આપણે જઈએ ધાબા ઉપર અને આપણો બ્લોગ રાખીએ. મેં વિચાર્યું હતું કે આપણો બ્લોગ આટલો બધો લોબો થઈ જાય, ઘણો બધો લોબો થઈ ગયો, કારણ કે મારા મનમાં એવું જ હતું કે બસ પાંચ છ મિનિટનો બ્લોગ બનશે, આટલો બધો બ્લોગ બ્લોગો બ્લોગ બની ગયો, દસ મિનિટ ઉપરનો છે, શાયદ દસ મિનિટ આસપાસનો હશે જ. તો દોસ્તો આપણો બ્લોગ રાખીએ અહીંયા સુધી. આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે, કારણ કે આપણે ડેલી લાઈફસ્ટાઈલનો બ્લોગ આજે જ આવશે. હા, ઘણો બધો ફેર ફેરફાર થતો રહેશે, ધીમે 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 અપડેટ લાવતા રહીશું. તો મળીએ ફરી નવા બ્લોગમાં અને સપોર્ટ કરતા રહ્યો તો આપણે આગળ વધીએ અને કંઈક એવા મોટા પાયાના યુટ્યુબર થઈ જઈએ તો મજા આવે. મતલબ કે વ્લોગ પછી બહારના વધારે આવે અને એકદમ લાઈફ આખી ચેન્જ થઈ જાય. હું ક્યાંથી ચાલુ કર્યું હતું, ક્યાં ક્યાં પહોંચી ગયો, મતલબ અલગ થઈ જાય સિસ્ટમ. તમારા સપોર્ટથી થશે બધું, કરશો તો, નહીં કરે તો આપણે જે છીએ તો છીએ જ. તો દોસ્તો, મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.